બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવેની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવેની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં વિવિધ પ્રશ્નો બાબતે આવેલ રજૂઆત સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા જણાવ્યું હતું. બેઠકના અધ્યક્ષ શ્રી એમ.જે. દવેએ જણાવ્યું હતું કે ધારાસભ્યશ્રીઓના પ્રશ્નોના જવાબો નિર્ધારિત સમય મર્યાદામાં આપવામાં આવે તેમજ જિલ્લાના નાગરિકોને સરકારશ્રીની યોજનાઓનો લાભ પહોંચે તથા તમામ કાર્યો સમય મર્યાદામાં પૂર્ણ થાય તે જરૂરી છે. પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચના કરાયા હતા. આ બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, નેશનલ હાઈવે, ખાણ ખનીજ વિભાગને લગતા અગત્યના પ્રશ્નોના નિરાકરણ સંદર્ભે ચર્ચા કરાઈ હતી. બેઠકમાં પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, દાંતા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, અધિક નિવાસી કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.